મુસ્લિમ સમાજનો પવિત્ર માસ રમજાનને લઈ ગોધરામાં સાફ સફાઈ કરવા, સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવા અને ઉભરાતી ગટરોની સફાઈ કરવા માટે કુરબાન જાગૃત ટ્રસ્ટ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ગોધરાના મુસ્લિમ વિસ્તારના રોડ ઉપર સફાઈ ન કરાતા ધૂળની ડમરીઓ ઉડતી હોય છે. રોડ ઉપર સ્ટ્રીટ લાઇટો પણ બંધ હોવાથી રાત્રિના સમયે અંધારપટ છવાતો હોવાથી, ઠેર ઠેર ગટરનું પાણી ઉભરાતું હોવાથી, મુસ્લિમ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય હોવાથી ઘેર ઘેર રોગચાળો ફાટી નીકળ્યો હોય. આગામી દિવસથી પવિત્ર માસ રમઝાનની શરૂઆત થતાં વિસ્તારમાં સાફ સફાઈ કરવામાં આવે, ઉભરાતી ગટરોની સફાઈ કરવામાં આવે, સ્ટ્રીટ લાઇટનું સમારકામ કરી સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવા માટે કુરબાન જાગૃત ટ્રસ્ટ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી સમસ્યાનું નિવારણ લાવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
કુરબાન જાગૃત ટ્રસ્ટ દ્વારા આજરોજ નગરપાલિકામાં ત્યાં કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવેલ છે. મુસ્લિમ વિસ્તારમાં ગંદકી અને રોડના ડસ્ટ માટે એક રજૂઆત કરવામાં આવેલ છે કે આ અમારે રમજાન માસ ચાલુ થાય છે, આ ગંદકી અને આ રોડ સફાઈ કરી આપવા આપ સાહેબને બહુ બહુ મહેરબાની, એવું એક લેટર પત્ર આપેલ છે.
Bureau report, S nine news, Godhra.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.